India Plus Newsમાં આપનું સ્વાગત છે. વડોદરાના અકોટા વિસ્તારમાં GEBની બેદરકારીના કારણે સ્થાનિકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર ગત રોજ અકોટા વિસ્તારમાં સાંજે પાંચ વાગ્યાથી લાઇટ ગઈ હતી, જે બાદ અકોટા જીઈબીને કોલ કરવામાં આવતા કોઈપણ કર્મચારીએ ફોનનો જવાબ આપ્યો ન હતો. ત્યારે વિસ્તારના નાગરિકો જીઈબીની ઓફિસ ખાતે પહોંચ્યા હતા. નાગરિકો દ્વારા કહેવામાં આવ્યું કે ઘણા બધા કોલ કર્યા પરંતુ કોલ નહીં ઉપાડતા જીઈબી ઓફિસ આવી અને તેમનો મોબાઈલ જોયો ત્યારે સાતસો જેટલા મિસકોલ આવેલ હતા અને જીઈબીના કર્મચારીઓ ઓફિસમાં બેઠા બેઠા ગપ્પા મારતા નજરે પડ્યા હતા, પરંતુ ફોન ઉઠાવીને જવાબ નથી આપતા. ઉલ્લેખનીય છે કે ગત રોજ સાંજે ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે રવિવારનો દિવસ હોય અને ખાસ ઇન્ડિયા પાકિસ્તાનની મેચ હતી, જેના કારણે પણ નાગરિકો ખૂબ રોષે ભરાયા હતા.
ત્યારે તો તરત એ લોકો બિલ માગવા છે અને પછી ના હોય ત્યારે તો લાઇટ બિલ કાપી દઈશું, આ કાપી દઈશું, ત્યારે દાદાગીરી કરે છે. અને અત્યારે લાઇટ નહીં તો કોઈ રિસ્પોન્સ પણ નહીં, આવું થોડી ચાલશે કે?
આ લાઇટ કેટલા વાગ્યાની ગયેલી તમારા વિસ્તારમાં?
લાઇટ છેલ્લા સાત વાગ્યાની ગઈ છે, અત્યારે પાંચ કલાક થયા છે. અને ઘરે બધા નાના નાના છોકરા બી છે, બધા ઉંમર લાયક બી છે, અને કઈ થશે તો કોણ જવાબદાર, કોણ રહેશે? જવાબદાર છે કોઈ? હોય તો આન્સર આપો અમને. એક એક રિસ્પોન્સ તો આપી શકે ને કઈ?
સાત વાગ્યાથી આટલા બધા ફોન છે.
કેટલા મિસકોલ તમે મારેલા છે?
મેં લગભગ આ ત્રીસ પચીસ ત્રીસ મિસ કોલ મારેલા છે મેં અલગ અલગ બધા નંબર પરથી આ લોકોને. અને બીજા અહીં પણ છે. આ આ જો આ એનું આ નંબર છે, આ નંબર પર પણ કેટલા બધા મારેલા છે ફોન.
એક મિનિટ,
કોઈ ફોન જ ઉપાડવા તૈયાર.
રેગ્યુલર છે આ.
અહીંયા તમે અધિકારીને વાત કરેલી?
અધિકારી કોઈ રિસ્પોન્સ જ નથી, કઈ એ જ નથી નથી કમ્પ્લેન બી એટલી બધી પેન્ડિંગ છે કે એક મહિના પહેલાની બી અત્યારે કમ્પ્લેન નથી અત્યારે આવી રહી.
આપનું નામ?
દર્શન માલિક.
એને તમારી સમસ્યા શું છે ભાઈ?
અમારા અકોટા વિસ્તાર છે અને એ અકોટા વિસ્તારમાં છેલ્લા સાત વાગ્યાની અહીંયા લાઇટ આવી નથી અને અહીંયા કોઈ અહીંયા અધિકાર બી નહીં કે કોઈ ફોન બી રિસીવ કરતું નથી. અને ક્યારના સાત વાગ્યાના નાના નાના છોકરા છે, ઘરે બધા છે કેટલા ઉંમરના, તો પણ અહીંયા કોઈ રિસ્પોન્સ જ નથી. અને જ્યારે પણ જરીક પણ પવન નહીં આવ્યો ને તરત લાઇટ બંધ. પણ આ તો કંઈ ચાલતું હોય કે દર વખતનું છે, આ તો કંઈ આવી આવી રીતે નહીં ચલાવવામાં આવે.
કોઈ અધિકારીને તમે જાણ કરેલી?
કેટલા છે પણ ફોન જ નથી ઉપાડતા. સાતસો સાતસો મિસકોલ પડ્યા છે, કેટલા બધા મિસકોલ પડ્યા છે બતાવીએ અમે મિસકોલ કેટલા પડ્યા છે.
ફોન જ ઉપાડીને મૂકી દીધું છે બાજુમાં સાઈડ. ક્યાં વાત?
हाँ, कोई है नहीं तो किसको बात करे પણ.
મેરે તો દસ દસ તો મિસ કોલ મેરે.
આ જોઈ લો કેટલા મિસકોલ છે.
અરે મેરે કમ સે કમ પચીસ બાર મારે.
અત્યારે બી કેટલા ક્લાયન્ટો ફોન કરે પણ કોઈ રિસ્પોન્સ અહીંયા કોઈ અધિકારી જ નથી.
ફોન જ કેમ બીજી આવે છે?